નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મતગણતરી શાંતિપૂર્ણ. ઉપલેટામાં શાંતિપૂર્ણ મતદાન ગણતરી પૂર્ણ. ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો. ઉપલેટામાં સવારે 9 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીનું રિઝલ્ટ જાહેર, જેમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનું રિઝલ્ટ જાહેર. ઉપલેટા નગરપાલિકાની 36 બેઠકો પરથી ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપની 22 બેઠક, 5 બેઠક બિનહરીફ થઈ હતી, જે બાદ મતદાનના પરિણામમાં કોંગ્રેસની 6, અપક્ષની 2, એઆઈએમઆઈએમની એક બેઠક આવી. ચૂંટણી જાહેર. ઉપલેટામાં જીતેલા ઉમેદવારને પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરેલ. ઉમેદવાર જીતા ઉપલેટામાં ઢોલનગારા સાથે વિજેતાનું સરઘસ કાઢીને વધાવવામાં આવ્યા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
રોજ ઉપલેટા નગરપાલિકા ચૂંટણી મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે અત્યારે અને તમામ વ્યવસ્થા સુચારુ રૂપે અગાઉથી જ આપણે ગોઠવેલી હતી. એ મુજબ આજે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીંયા પૂરી જાહેર કરવામાં આવેલી હતી. આ તકે તમામ મતગણતરી સ્ટાફ, વ્યવસ્થામાં રોકાયેલા તમામ વિભાગ અને સ્ટાફનો અમે આભાર માનીએ છીએ અને મતગણતરી અત્યારે પૂરી જાહેર કરીએ છીએ.